શ્રી રામલલ્લાનું પુનઃ પ્રાગટ્ય દિવસ નિમિત્તે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓ અને સગાવાલાને શીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર નીતિન પટેલ સહપરિવાર સાથે પાંચસો કિલો શીરો બનાવી સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દર્દીઓના પરિજનોને ભાવપૂર્વક આપતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સયાજી હોસ્પિટલ મધ્યમ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. તેમની સાથે પટેલ પરિવારે પ્રસાદીનું વિતરણ કર્યું હતું.
સૌથી પહેલાં તો જય શ્રી રામ. હું નિધિ પટેલ, મારા માતાજી અને મારા પિતાજી સાથે મને આ અવસર મળી રહ્યો છે કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના આજ રોજ જે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યામાં, એ જ અવસર પર અહીંયા મધ્ય ગુજરાતનું સૌથી મોટું એસએસજી હોસ્પિટલ, સૌથી પૌરાણિક અને સૌથી જૂનું એસએસજી હોસ્પિટલમાં, જ્યાં બધા જ વર્ગના લોકો આવે છે. તમે જોઈ શકો છો કે તમને ખબર બી હશે કે એસએસજીમાં બધા વર્ગના લોકો આવે છે, અલગ અલગ જગ્યાથી, રાજસ્થાનથી લઈને બધી અલગ અલગ જગ્યાથી લોકો અહીંયા ટ્રીટમેન્ટ કરવા માટે આવે છે. અને આજ રોજ કદાચ એંસી ટકા લોકોને અહીંયા ખબર નથી, કેમ કે દર્દીઓ છે અહીંયા, એ લોકોને ખબર નથી કે આજે અવસર શું છે. કેમ કે દિવાળી હોય તો બધાને ખબર હોય, પણ આજે જે જે વિતરણ થઈ રહ્યું છે પ્રસાદનું, એનો શું મેઇન ઇમ્પોર્ટન્સ છે, તો એ જ એના માટે જ જે મારા માતાજી અને પિતાજીએ જે આ અત્યારે અવસર એવો પ્રોગ્રામ કર્યો છે અહીંયા એસએસજી હોસ્પિટલમાં, જ્યાં બધાને શીરો પ્રસાદના રૂપે આપી રહ્યા છે અને બધાના મોઢેથી છે ને જય શ્રી રામ જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. તો એ જે હોસ્પિટલની અંદર જે ઉર્જા છે ને, એ ઉર્જા એ લોકોને આપોઆપ ઠીક કરી રહી છે. તો આ બહુ જ બહુ જ બહુ જ ખુશીનો મોકો આપ્યો છે અને દર્દી પોતાને ફ્યુ સેકન્ડ્સ માટે ભૂલી જઈ રહ્યા છે કે ભાઈ મને કંઈક થયું છે એમ.
એવું કહી શકે?
આજરોજ રામલલાના પુનઃ પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે એસએસજીમાં અમે આવ્યા છે. આમ તો આખા વડોદરામાં અમે પાંચસો કિલોનો શીરો આજે વિતરણ કરી રહ્યા છે, ત્યારે અમારા પરિવાર સાથે અહીં દર્દીઓને એ લોકોને પણ એમાં એ લોકો પણ ભાગરૂપે એ લોકોને પણ એમને ખ્યાલ આવે કે આજે પ્રસાદ શાના માટે છે, એ લોકો પણ ખુશ છે અને એ લોકો પણ ખુશીથી અમને ખુશી છે. જય શ્રી રામ.
કેટલા ટનનો શીરો?
પાંચસો કિલોનો શીરો અહીંયા બનાવ્યો છે અને પાંચસો કિલોનો બપોર પછી અમે અમારા એરિયામાં.